અને એ બધાના છેડા પાછા સરકાર લેવલે અડે છે. નરહરી અમીને આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું હતું ને ઋત્વિક પટેલ આરોગ્ય મંત્રી છે, એને આશીર્વાદ આપ્યા હતા, હોસ્પિટલ બહુ સારી, બહુ સારી. આ જે મેડિકલ સિસ્ટમમાં મેડિકલ માફિયા સિસ્ટમ જે આવી ગઈ છે, એ એમબીએ કરેલા લોકો જે છે, મેનેજમેન્ટ કરનારા લોકો, એને દર્દીઓમાં નારાયણ નહીં નગદ નારાયણ દેખાય છે. કે ધરપકડ શું કામ? આ તો લોકોનો આક્રોશ છે એટલે હમણાં છૂટી જશે જામીન ઉપર. જે રીતે સાયબર માફિયામાં ડિજિટલ એરેસ્ટ કરીને આ લોકો પૈસા પડાવે છે, એવી જ રીતે ડોક્ટરો આ ફિઝિકલ એરેસ્ટ કરીને આ પૈસા પડાવી રહ્યા છે. આ ડિગ્રીધારી જે કહેવાય છે ડોક્ટરો, જે પોતાના અડધી એબીસીડી ભરાય એટલી ડિગ્રી ધારીને પોતાની જાતને ડોક્ટર કહે છે.
Khyati hospital અમદાવાદની વાત છે, ઓગણીસ જણાના જીવ સાથે ખેલવાડ કર્યો છે અને નહોતી જરૂર ત્યાં પણ પીએમજેવાય ના નામે પૈસા એઠવાની ચક્કરમાં લોકોના જીવ ગયા છે, માનવ વધનો ગુનો. તો આ જે રીતનો આખો કેસ છે ને તમે કઈ રીતના જુઓ છો?
હું આને વૈજ્ઞાનિક અંધશ્રદ્ધા કહીશ. આપણી જનતામાં અને સરકારમાં આપણે અંધશ્રદ્ધાના નામે કેટલાક લોકો ચરી ખાય છે અને આપણા બધા ધાર્મિક અનુષ્ઠાનોને અંધશ્રદ્ધામાં ખપાવે છે. આ વૈજ્ઞાનિક અંધશ્રદ્ધા નહીં તો શું? આ ખ્યાતિ હોસ્પિટલના તથાકથિત ડોક્ટર અને તથાકથિત સંચાલકોએ ગામે ગામ જઈ અને ફ્રી નિદાન કેમ્પ નામે, આમ તમે જુઓ તો ઝાડ પાથરી અને એમાં ઝાડમાં માછલા તરફડીને જેમ ભેગા થઈ જાય એમ એણે દર્દીઓને ગ્રાહકના રૂપમાં એણે ભેગા કરીને પોતાની હોસ્પિટલમાં આવી અને દિલ ખોલીને, દિવ્ય ભાસ્કરે બહુ સારી વાત લખી છે કે દિલ ખોલીને દગો કર્યો, તો એણે દિલ ખોલીને દગો કર્યો.
હમ
લાખો કરોડો રૂપિયા કટકટાવા, સરકારની યોજનાઓનો લાભ લેવા, એ લાભ તો ખેર, પણ આની તમે જો નિર્દયતાની ચરમસીમા કે તમે કોઈના જીવન સાથે ખિલવાડ કરો પૈસાને, આટલી ભૂખ, શિયાળિયાને પણ ભૂખ મટી જાય પછી મળદાને અડતા નથી. અને જેટલા તમારી જાણ ખાતર આ ઉપરથી જે ગીધડા હોય છે એ પણ જ્યારે સંતુષ્ટ થઈ જાય પછીથી એની પણ એક મર્યાદા હોય છે. આ ગીધ કરતા પણ વધુ ટોચી ખાનારા આ તથાકથિત ડોક્ટરો છે. આપણે જેને ભગવાનનો દરજ્જો આપીએ છીએ એ આપણી મૂર્ખામી છે. આવા બધા જેમ પીળું એટલું સોનું નથી હોતું, એટલું ડોક્ટર એટલા બધા ભગવાન નથી હોતા. આ લોકોએ એ સાબિત કરી દીધું અને એ બધાના છેડા પાછા સરકાર લેવલે અડે છે. નરહરી અમીને આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું હતું ને ઋત્વિક પટેલ આરોગ્ય મંત્રી છે, એને આશીર્વાદ આપ્યા હતા, હોસ્પિટલ બહુ સારી, બહુ સારી. હવે આવું બધું જયારે મોટા માણસો જાણ્યા કરવા વગર કહી દે અથવા તો જાણી જોઈને કહી દે, તો પછી જેમ પતંગિયા દીવાબત્તીમાં પડે ને મરી જાય એમ દર્દીઓ મરી જાય ને મરી ગયા નજર સામે, બે તો ઓફ થઈ ગયા ને હજી પંદર જણા ગંભીર છે, એમાંથી પાંચ તો વેન્ટિલેટરમાં છે.
હમ
ભગવાન શું એને તાત્કાલિક સારું કરે એવું આપણે ઈચ્છીએ. પણ આ આ તો હિમશિલાની ટોચ છે. આ ખ્યાતિ છે, એ ખ્યાતિ એકમાત્ર જ આવી કુખ્યાતિ ધરાવતી હોસ્પિટલ નથી.
અત્યારે આ જે મેડિકલ સિસ્ટમમાં મેડિકલ માફિયા સિસ્ટમ જે આવી ગઈ છે, એ એમબીએ કરેલા લોકો જે છે, મેનેજમેન્ટ કરનારા લોકો, એને દર્દીઓમાં નારાયણ નહીં નગદ નારાયણ દેખાય છે. અને કોઈ પણ ભોગે આ નગદ નારાયણને પકડીને આપણા દર્દી મરો, દર્દીના સગાવાલા મરો, આપણા તરભાણા ભરો, એમ જે હવે મેનેજમેન્ટ લેવલનું કોર્પોરેટ કલ્ચર આવી ગયું છે. આ નહીં તો દુવા આપનારો દવાનો ઉદ્યોગ છે. આ આ જે સારવારનો કે ડોક્ટરનો જે ઉદ્યમ છે એને ઉદ્યોગની ઉદ્યમ કહેવાય. ઉદ્યમ એટલે પુરુષાર્થ, ઉદ્યમ એટલે પ્રક્રિયા, ઉદ્યમ એટલે ક્રિયા. લોકોને બચાવવાની નૈતિક ફરજ આવડત છે એટલે કરવાની. એને બદલે હવે આ ઉદ્યોગમાં પલટાઈ ગયો છે. અને એ લોકોએ ગરીબ દર્દીઓને, કારણ કે સરકારે તો દસ લાખ સુધીની યોજનાઓ કરી જ છે કે ભાઈ આયુષ્યમાન કાર્ડ કે પ્રધાનમંત્રી આરોગ્ય વીમો હોય તો તમને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા સુધીની સારવાર મફત મળે. એની ઉપર આ ગીધડાની જેમ આ લોકોની નજર ગઈ કે હવે એનો ગામડામાં કે બધા ને શું હોય કે ભાઈ ઉપયોગ કરવો પડે તો કરીએ, એટલી નૈતિકતા હજી બચી છે. કાર્ડ મારા ખીચામાં હોય તો પણ કાર્ડ છે એટલે હું નિદાન કરવા ન જાઉં, મને કાંઈક થાય તો હું હોસ્પિટલમાં દાખલ થાઉં, ઈ માનસિકતા, એટલી નૈતિકતા કમસે કમ હજી લોકોમાં બચી હતી. પણ આ જે કહેવાતા ભણેલા શિક્ષિત લોકો, કહેવાતા ડોક્ટરો, એ લોકોએ એની ઉપર નજર રાખી કે આ નૈતિકતા જે છે એ તો આપણને ભૂખે મારશે. આપણે તો અહીંયા ભેગા થયા છે શું હોસ્પિટલના નામે કતલખાનું ચલાવવા માટે થઈને, ગમે એમ કરીને પૈસા ઓળવી લેવા સરકારના. એટલે ફ્રી નામનો શબ્દ જે છે લાલચ આપનારો, એ ફ્રી નિદાન કેમ્પના નામે એ ઘરાક શોધવા નીકળે છે. અને તમે જાણો છો અત્યારે એણે જે કર્યું છે એમાં ત્રીસ જણાને લઈ આવ્યા હતા અને અત્યારે શું હાલત થઈ આપણે બધા ચર્ચીએ. અને હજી સરકારે એને કેવળ એનું લાયસન્સ સસ્પેન્ડ કર્યું કે ભાઈ તમને અમે તમને હવે તમે ક્યાંય આવી પ્રેક્ટિસ નહીં કરી શકો. આ કઈ સજા કહેવાય? હું તમારા પાંચ પચાસ કરોડ રૂપિયા ખાઈ જાઉં પછી તમે એમ કહો સાહેબ હું તમને પત્રકાર નહીં માનું, ગોયા ન માનો તો મારે તો પૈસા આવી ગયા, ન માનો તો ક્યાં ફરક પડતા હે? એમ આને તમે ડોક્ટરીનું કઈ સર્જિકલ કરવા ન દો કે એનું લાયસન્સ સસ્પેન્ડ કરો એ કોઈ સજા કહેવાય? બે માણસના મર્ડર કર્યા છે હરામ ખાયા હોય પૈસાના કારણે, અને બીજા હજી તો ગંભીર છે, એનું શું થાય રાજા રામ જાણે. તો આ કોઈ સજા નથી, પણ સજા કરી શકાય એમ નથી. શું કામ? એણે આ લોકોએ કોર્પોરેટ લોકો જેટલા કોર્પોરેટ કલ્ચરથી કામ કરે છે એ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એટલે સી એસ આર એ જે નામનું ખાતું છે, સરકારે કીધું તમારી જેટલી આવક હોય એના અમુક ટકા તમારે સરકાર એટલે ગમે ત્યાં ડોનેટ કરવા. આ ગમે ત્યાં નથી કરતા, એ અમુક જગ્યાએ જ કરે છે, જેથી એની આ પાપના ભાંડા જે છે ફૂટે અથવા તો ફૂટવા ન દે, ફૂટે તેથી હાચવી લે. અત્યારે એ હાચવી લે જેવી ઘટના ચાલી રહી છે કે એને કે જેલમાં કે ધરપકડ શું કામ? આ તો લોકોનો આક્રોશ છે એટલે હમણાં છૂટી જશે જામીન ઉપર, ઈ પછી ભૂલી જશે. આપણે તો બહુ મોટી બીજી ઘટના બને નહીં ત્યાં સુધી જ આ ઘટનાને મગજમાં રાખનારા લોકો છીએ. આગળ ધારો કે ક્યાંક બોમ્બ બ્લાસ્ટ થાય તો આ ડોક્ટરનું શું થયું કોઈ પૂછશે નહીં અને એ આરામથી છૂટી જશે ને બીજી કોઈ રીતે પાછો પ્રેક્ટિસ કરવા માંડે તો રામ જાણે. કારણ કે આપણી યાદદાસ્ત કેટલી છે, કમજોર હોય છે. મોટી ઘટના બને એટલે નાની ઘટના આપણે ભૂલી જઈએ છીએ. એટલે જે રીતે સાયબર માફિયામાં ડિજિટલ એરેસ્ટ કરીને આ લોકો પૈસા પડાવે છે, એવી જ રીતે ડોક્ટરો આ ફિઝિકલ એરેસ્ટ કરીને આ પૈસા પડાવી રહ્યા છે. એ વાતની સરકારે ગંભીરતાથી નોંધ લેવી જોઈએ. બહુ સારો મુદ્દો છે કે ડિજિટલ જે છે એરેસ્ટ એનો મુદ્દો આ સાયબર ક્રાઇમ વાળા કે છે, પણ આ ફિઝિકલ એરેસ્ટ કરીને જે કરે છે એના વિશે સરકારે ધ્યાન આપવું જોઈએ અને લેશ માત્ર આંખ મિચામણા કે શેષ શરમ રાખ્યા વગર ધડારૂપ સજા કરે, જે ક્યારેય આ સરકાર પાસેથી અપેક્ષા રાખવામાં આવતી નથી. કારણ કે બધા જ આપણે હજારો કેસ એવા જોયા છે, નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી ફલાણું, નકલી દૂધ, નકલી ઘી, નકલી પીએસઆઈ, નકલી હોસ્પિટલ, નકલી ફલાણું, શું નથી થયું એમ કે ચાલે. હજારો કરોડના ડ્રગ્સ ઉતરે છે. તમે વિચાર કરો, ડ્રગ્સના પેડલર્સ પકડાય છે પણ એની વાત લીક નથી થતી. ધડારૂપ સજા થાય તો ને, થતી તો છે નહીં. એટલે આટલી બધી ભયંકર ઘટનાઓ બની રહી છે અને ગુજરાત એનાથી પીડિત થઈ રહ્યું છે. એટલે બે વાત તમને કહું કે ડોક્ટરોને ભગવાન માનવાની અંધશ્રદ્ધામાં આપણે પડવું ન જોઈએ અને સરકાર હવે કોઈ ધડારૂપ સજા કરશે એવી ગેરમાન્યતામાં હવે આપણે રહેવું ન જોઈએ. પ્રજાએ સ્વયં કાયદો જેમ હાથમાં લેવાની વાત છે ને એમ સ્વયં પોતાનું જીવનનું નિર્ધાર કરવું પડશે, ન્યાયાધીશ બનવું પડશે કે જ્યારે પણ આવા તથાકથિત નિદાન કેમ્પ થાય તો હવે ડોક્ટરોની જાંચ કરો. પેલા દર્દીનો કે સૌથી પહેલા ડોક્ટરની જાંચ કરે કે સાચો સાચો ડોક્ટર છે કે કેમ, પ્રતિષ્ઠિત છે કે કેમ, તેની હોસ્પિટલ જે છે એ સરકાર માન્ય છે કે કેમ, એને બીજા કઈ કાળા ધોળા નથી કે નહીં, એ જવા દો. પછી જેટલા પણ એ તમને રિપોર્ટ કરવાના કે છે એની પાસેથી લેખિત માગો કે મારા શરીરમાં શું ખામી છે તમે મને લેખિતમાં આપો, અને એ લેટર હેડ ઉપર, ખાલી કોરા કાગળ ઉપર નહીં. એટલે આ રીતે બધું લઈને પછી તમે સેકન્ડ ઓપિનિયન તરીકે બીજા બધા લોકો, બે પાંચ ડોક્ટરને કહો કે ભાઈ ફલાણા ડોક્ટરે મારામાં હાર્ટ લંગ મશીન બેસાડવું પડે અથવા તો એનાથી સારવાર કરવી પડે એવી વાત કરે છે, મારી નળી બ્લોક છે એવી વાત કરે છે, મને ફલાણું છે, મારી કિડની ખરાબ છે એવી વાત કરે છે, આ સત્ય છે કે કેમ? એવું પાંચ જગ્યાએ નિદાન કેમ્પ તો ફ્રી બધે થાય જ છે ઘણી ઠેકાણે. આવા પાંચ જગ્યાએ તમે નિદાનનું જે વેરિફિકેશન કરાવો તો થાય. એટલે આના કરતા તો અત્યારે જે આ ડિગ્રીધારી જે કહેવાય છે ડોક્ટરો, જે પોતાને અડધી એબીસીડી ભરાય એટલી ડિગ્રી ધારીને પોતાની જાતને ડોક્ટર કહે છે, આના કરતા વર્ષો પહેલા ગામડા ગામમાં આપણે એને નાડી વેદ કહેતા. આનું ભણતર દસ બાર ધોરણનું હતું, પણ નાડી વેદ કહેતા કે એ સમજી જતા, તમને જોઈને તમારી નાડ તપાસીને કહી દેતા હતા કે તમને શું દર્દ છે અને એનો શું ઈલાજ છે. અત્યારે આ લોકો મર્ડર કરે એટલે મૃત્યુ મારી નાખે ત્યાં સુધી એનું કઈ થતું નહીં. ઓલા લોકો કમસે કમ મારી તો નતા જ નાખતા. એટલે નૈતિકતાની ચરમસીમા જે છે આ લોકો વટી ગયા છે. અત્યારે કેવળ ને કેવળ કોર્પોરેટ કલ્ચર થઈ ગયું છે. આની જાગૃતિ સ્વયં પ્રજાએ જ લેવી પડશે. સરકાર અત્યારની કમસે કમ સરકાર છે, એની પાસે આશા રાખવાનો કોઈ મતલબ હોતો નથી. આ લોકો સારવાર ને રિપોર્ટ ને નિદાન ને બધું કરે છે, એ તમને લીગલી ફાઇલ તમને આપતા નથી કે તમને મેં એટલા એટલા રિપોર્ટ ક્યાં કર્યા, શું કર્યા, ક્યાં તમને સારવાર કરી, કાંઈ ફાઇલ બાઇલ આપતા નથી. તમને ખાલી જોઈને કહી દઈએ કે સાહેબ તમારા આંખમાં પ્રોબ્લેમ છે, કાનમાં પ્રોબ્લેમ છે, નાકમાં પ્રોબ્લેમ છે, તમારા ધમનીમાં પ્રોબ્લેમ છે, કિડનીમાં છે. તો ગરીબને નાના માણસોને બિચારાને ખબર ન હોય ને. હવે બધા શું કામ એના એની જાળમાં ફસાઈ જાય છે? કારણ કે બધાને એમ છે કે પૈસા તો સરકાર આપવાની છે દસ લાખ સુધીની. એટલે આ લોકોએ સરકારી યોજનાને પોતાના લાભની યોજના બનાવી તમારા અને મારા જીવના ભોગે. આટલી હદે જે નૈતિકતાને હું તમને કહું તળિયા જાટે ગઈ હોય તો હવે એની ઉપર દયા ખાવી એ આપણી મૂર્ખામી ગણાય. એટલે ડોક્ટરને હવે દરેક ડોક્ટરને આપણે જેમ ઉજળું એટલું દૂધ નથી હોતું, પીળું એટલું સોનું નથી હોતું, એમ જેટલા તે કહેવાતા ડોક્ટરો છે એ બધા જ ભગવાન હોતા નથી. એમ નીર ક્ષીર તપાસવાની આપણી જવાબદારી છે પ્રજાની. જી.